હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. ને જો સવારના પોણા નવ જેવો સમય થઈ ગયો છે અને આજે મારે જવાનું છે વેરાવળ. તાલીમ અમારે ચાલુ છે, તો અમારે જવાનું છે વેરાવળ. ને વેરાવળથી પછી તાલીમમાંથી છુટ્ટી મળે પછી જવું મારે હોલસેલમાં, કેમ કે મારે દુકાનનો માલ બધો ખલાસ થઈ ગયો છે, લેવા જવાનો છે. હોળી આવે છે તો બધી વસ્તુની પણ જરૂર પડતી હોય તે મારે લેવા જવાની છે. ને જો સવાર સવારમાં ખુશીબેનનું સફાઈ અભિયાન ચાલુ છે. જો ક્યારની બેઠી હતી, હવે બેન વારવા વધી ગઈ. અને પછી જો કપડાં ધોહે, એવું બધી કામ કરશે. અને ટીવી તો જો એના ચાલુ જ છે અહીંયા, ઘરમાં હોય કે ન હોય ટીવી તો એને ચાલુ જ છે અહીંયા. તો ચાલો હવે મારે મોડું થશે, જઈએ વેરાવળ. જો પહોંચી ગયા છે વેરાવળ અને નાસ્તો લઈ લીધો છે. અહીંયા આવીને પહેલાં તો નાસ્તો જ કરવાનો, પછી તાલીમમાં બેસવાનું. પહોંચી ગયા છે હવે વેરાવળ, હવે નાસ્તો કરી લઈએ. જો આ વેરાવળની હોસ્પિટલ છે. ઓલી વખતે મેં બતાવ્યું હતું, કામ ચાલુ હતું એ. હજુ વખતે ઘણું બધું થઈ ગયું. ખબર નહીં શું બને છે, હોસ્પિટલ બને છે કે મેડિકલ કોલેજ બને છે કે તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી જો હોસ્પિટલ તો આ છે મોટી બધી. જો હજી એટલા બહેનો એટલા બહેનો હજી આવ્યા છે. બહાર બહુ તડકો હતો એટલે હું આવી ગઈ અંદર. જો હજી એટલા બહેનો આવ્યા છે, બીજા બહેનો બહાર નાસ્તો કરે છે, હજી થોડાક બહેનો બાકી છે, એ બધા હમણાં આવી જશે. આપણે આવી ગયા છે અંદર. ચાલો તો હવે જગ્યા ગોતી લઈએ અને બેસી જઈએ. જો દોઢ જેવો સમય થઈ ગયો છે ને જમીને પાછા આવી ગયા છે ઉપર. ને જો અહીં જમવાનું હજી ચાલુ છે. અમારા બહેનોને જમે છે. આવી ગયા છે અહીંયા ઉપર. ઉપર આજે બહાર તડકો છે ને, આંખ નથી ખુલતી, તડકો એટલે જોરદાર છે.
સવારે કેટલી ગાડીઓ હતી, અત્યારે જો, કારણ કે અત્યારે સ્ટાફ એ બધો વયો ગયો હોય, પેશન્ટ વયા ગયા હોય. સવાર સવારમાં પેશન્ટ વધારે હોય. તડકો જો, બહુ તડકો છે.
જો હવે આના વગર તો નહીં હાલે. હાલો, આને પણ લઈ લઈએ. જો શાકભાજી લેવા પૂગી ગયા છે શાક માર્કેટમાં.
ડુંગળી કેમ? ચલો, તો હવે ખરીદી બધી થઈ ગઈ છે અને જવાનું છે ઘરે. તો ચાલો હવે ઘરે જઈએ.